નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એનપી વ્લોગમાં. આજે આપણે રાધનપુરમાં આવેલ પ્રખ્યાત પદમવાડીની અંદર શ્રી વૈદ્યનાથ મહાદેવ, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ, પદ્મનાથ ભગવાનના દર્શન કરી ત્યાંની માહિતી મેળવીએ.
Hare Hare Shambhu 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 Mahadeva Shambhu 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 Mahadev.
આ મંદિર radhanpur શહેરના પ્રસિદ્ધ મહાદેવમાંનું એક મંદિર એટલે ઝાડખંડ વૈદ્યનાથ મહાદેવનું આ મંદિર પદમવાડી મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિર વડપાસર તળાવના કિનારા ઉપર આવેલું છે અને પરિસરને પદમવાડી તરીકે ઓળખવામાં આવે છે. મંદિરમાં પ્રવેશતા આપણને ડાબી બાજુએ ધૂણી કે ધૂણાના દર્શન થાય છે. આ પરિસરનું મુખ્ય મંદિર ઝાડખંડ વૈદ્યનાથ મહાદેવ મંદિર છે, જે મંદિર પથ્થરમાંથી નિર્મિત કરવામાં આવેલું છે અને મધ્યમ કદનું મંદિર છે. અમારા દ્વારા shravanmas દરમિયાન મંદિરની મુલાકાત લીધી હોવાથી ભક્તો શિવજીની આરાધના અને જળ ચડાવતા હતા. મંદિરમાં જમણી બાજુ ગણપતિ તથા ડાબી બાજુએ હનુમાન દાદાની મૂર્તિઓ સ્થાપિત છે. જો મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર મુખ્ય નાથ સંપ્રદાયના સાધુના દ્વારા સ્થાપિત shivling છે, જેમનું નામ પદ્મનાથ સ્વામી હતું. તેઓ આ ઝાડ નીચે શિવલિંગની સ્થાપના કરી એટલે આ મહાદેવનું નામ ઝાડખંડ મહાદેવ રાખવામાં આવ્યું, પરંતુ અત્યારે આ મંદિર પદ્મનાથ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. મંદિરની સામે બાજુ મંદિર શ્રી કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર આવેલ છે. ભગવાન શંકરનું આ shivling જમીન કરતાં અંદરના ભાગમાં આવેલું છે. કાશી વિશ્વનાથ મહાદેવની બાજુમાં અનેક નાના શિવલિંગોની સ્થાપના કરવામાં આવેલી છે.
Shambhu Shambhu Mahadev Shambhu Shambhu.
મંદિર પરિસરમાં મંદિરની બાજુએ શ્રી નકળંગ ભગવાન, શ્રી પદ્મનાથ ભગવાન અને હરદેવજી ભગવાનની સમાધિઓ આવેલી છે, જેના દર્શન અમારા દ્વારા પણ કરવામાં આવ્યા હતા. પદ્મનાથ ભગવાનની સમાધિની પાછળ શીતળા માતાજી તથા ગોગા મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિર પરિસર રમણીય વાતાવરણથી ઘેરાયેલું છે. એક બાજુ મહાદેવ તો બીજી બાજુ તળાવ, જેને જોઈ મન મોહી લે તેવું કુદરતી વાતાવરણ સર્જાયેલું હોય છે. પદ્મનાથ મહાદેવનું મંદિર બજારમાં આવેલ હોવાથી દર્શનાર્થીઓ દરરોજ ભગવાનના દર્શન કરવા માટે અહીં આવતા હોય છે. આ મંદિરે શિવરાત્રિ, shravanmas જેવા શિવજીના તહેવારો હર્ષ ઉલ્લાસ સાથે અહીં ઉજવવામાં આવે છે અને આ મંદિરે રાધનપુરના શ્રાવણ માસના ચાર મેળામાંનો એક મેળો ભરાય છે, જે શ્રાવણ માસના ત્રીજા સોમવારે ભરાય છે. રાધનપુરના લોકો ત્યારે દર્શન કરવા અને નાના બાળકો મેળાનો આનંદ લેવા માટે આવે છે. તમને અમારો આ પદમવાડી વિશેનો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો, તેમજ એનપી વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.